Good morning, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. હું આવી જાઉં રોજ કામે, એટલે હું તો રોજ મજામાં જ હોય. અને આમ જો, હું આવી ગઈ છું ટમેટા વીણવા ને તમારું બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે. જો હું ટમેટા વીણું, જો એટલા ટમેટા છે, જો બહુ ટમેટા છે. અને મેં કેટલા 5 કેરેટ મેં એકલી ભરી લીધા છે આવીને તરત જ. અને જો 5 કેરેટ મેં ભરી લીધા છે. હું કામ બહુ કરું પણ મારા ટુકડીવાળા મારી કદર નથી કરતા. બહુ બધા બાધે મારી એરિયા. હું શું કરું, કાંઈ વાંધો નહીં, બાંધવા દે બધાને.
ચાલો મિત્રો, જો દર અઠવાડિયે આ મોલમાં અમે આવીએ છીએ, ખરીદી કરીએ થોડી જાજી. જો બધી વસ્તુ મળી રહેશે. કોઈ લવ મેરેજ કર્યા હોય, કોઈ એરેન્જ મેરેજ નવા કર્યા હોય તો અહીંયા બધી વસ્તુ મળી રહે. ઘરનો સામાન પણ, કોઈ પણ વસ્તુ, બકડિયા શીખે બધું. જો નવા નવા મેરેજ થયા હોય તો તમારે બધું મળી રહેશે અહીંયાથી. બ્લેન્કેટ વગેરે, આસનિયા, બધી વસ્તુ મળી જાય. અમારા મોટો જબરો મોલ છે. દર અઠવાડિયે આ મોલમાં વહી આવવાનું ખરીદી કરવા. ચાલો મિત્રો, આ અમારે છે મોટો જબરો મોલ. દર અઠવાડિયે અમારા મોલ તો મિત્રો બધા ખરીદી કરવા આવી જજો, બધી વસ્તુ મળી રહેશે અહીંયા.
આમ દેખાડ તો ખરી.
નવી નવી રૂમ ચાલુ કરી હોય તો તમને અહીંયા બધું મળી રહે. કોઈ.
તો આપણે હવે જવાનું છે બહાર અને આપણે જો રેડી થઈ ગયા છે એકદમ મસ્ત મસ્ત. અને અમે બંને કર્યા છે મેસિંગ મેસિંગ કપડાં. તો તમને બતાવું મારા મેસિંગ ટી શર્ટ છે. ઓકે, તો આપણે આ પૈસા આવ્યા છે ને, તો એ પહેલાં આપણે ડાયરેક્ટ મંદિરિયામાં મૂકશું.
ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ હોટલમાં,
જે કે રેસ્ટોરન્ટ.
જેકે રેસ્ટોરન્ટ છે. ચાલો મિત્રો, આવી જાઓ બધા.
તમને કહેતી હતી હું તમને બતાવીશ, પણ જો અમે અત્યારે આવી ગયા છે જે કે રેસ્ટોરન્ટમાં. તો આપણે આવી ગયા છીએ હવે જે કે રેસ્ટોરન્ટમાં. જો તમે જમવા આવ્યા છે અમે અહીંયા જ.
જો એમાં સાહેબ જો હિંચકા ખાવા માંડ્યા છે. જો છે ને બાકી જમાવટ રજવાડી. કેવું મસ્ત છે ડેકોર.
જો
પનીર મસાલા, કાજુ કરી મંગાવવાની છે મારે. કાજુ કરી અને એમાં છે ને નાન મંગાવવાની છે આપણે.
કાજુ કરી.
બટર રોટી, પ્લેન નાન, બટર નાન, બટર નાન મંગાવ.
સાઈઝ જોવે,
સાહેબ જોશે, પાપડ જોશે.
પાપડ જોવે,
જમવાનું તો ખાલી પેલા પાપડ આવ્યા ને સાહેબ મળ્યા છે નકરા પાપડ ખાવા. જો બાકી તો બધી ડીશું ખાલી જ છે.
મસ્ત
જો બધી ડીશું ખાલી છે. સાહેબે દીધી જમાવટ આ પાપડની. જો
પાપડ જ પેલા મસાલા.
આપણે આવી ગઈ છે કાજુ કરી.
10 ઘંટી છે. હા, અલગ અલગ એમાં.
આવી ગયું છે જમવાનું. સાહેબ મળ્યા છે ચપટ લેવા. આપણે કે બાકી ન રાખીએ એમાં. આવી ગયું છે જમવાનું. સાહેબ મળ્યા છે ચપટ લેવા. આપણે કે બાકી ન રાખીએ એમાં. હવે જમીન થઈ ગયા છે હા ફ્રી. અને સાહેબ અમારે જો આપવા મળ્યા છે ફોજ. જો જે કે હોટલમાં આવો તમે બધા જમવા, બહુ મસ્ત છે. જો આપણે જમીન જઈએ છીએ નીચે. અહીં અમારી ગાડી છે. જો હા સાહેબ છે. આપણે હવે સડી ગયા છીએ મેન રસ્તે અને આપણી ફોર્ચ્યુનર ગાડી જાય છે. ભાગી જો.
તો હવે આપણને લાગે છે ઠંડી એટલે
હા જો આપણને હવે લાગે છે ઠંડી.
હરખમાં ને હરખમાં દોડ્યા જાય છે, પણ
હા હા અમારે જે આ ગામમાં છે ને ઠંડી હજી ગઈ નથી અને બાકી બીજા ગામમાં હવે ઉનાળો આવી ગયો છે ને હજી અમારે તો હજી શિયાળો જ છે, એટલે હજી અમને અહીંયા ઠંડી લાગે છે મિત્રો.
બહુ ઠંડી લાગે.
તો આપણે હવે ટૂંક ટૂંક સમયમાં અમે ક્યાં છીએ એ તમને બધું જણાવીશ.
ચાલો મિત્રો, આપણા લોકને આપીએ આજે વિરામ. કાલે મળીએ સવારમાં. બધાને સીતારામ. અમારા ઢેબલો હોઈ ગયો છે, થાકી ગયા, ખાધું બહુ ને હોટલમાં. હાલો, ગુડ નાઇટ, સીતારામ.